મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. હું આવી ગયો છું મારા ઘર, એટલે મારું પુરાણું ઘર. ત્યાં વરસાદ બહુ પડ્યો છે. એવો ને એવો વરસાદ બે ત્રણ દિવસ લગતો વળી જાય ને તો વળો આવવાની સંભાવના રહે કે નદી આવવાની. મારા ઘરે કેટલું પાણી ભરાણું છે તમને અત્યારે બતાડો કે જો યાર, અમારું ઘર છે ત્યાં બધું પાણી ભરેલું પડ્યું છે. ત્યાંથી પાંચ વર્ષ પહેલા પાણી આવ્યું હતું. પાંચ વર્ષ પહેલા પાણી બે વર્ષ આવ્યું હતું. એક વખત મેઠું આવ્યું હતું ને બીજી વખત આવ્યું તો ખારો એ રહ્યું તે બધું કરીને ગયો પાણી ખારો. અને હવે વરસાદ વર્યો છે, મને તો પીયા તો મેઠો છે, પણ હવે પાણી સિપાઈ જાય ને ત્યારે હવે તો ખાર ખારો એ રહ્યું. તો મિત્રો, આજના બ્લોગમાં એટલું છે અને હજી તો તમે બન્યા રહેજો. આગળ તમને જોવા મળશે કે અમારું તળાવ દશામાનું ગામ તળાવ કેટલું મોટું ભરેલું છે પણ તમને જોવા મળશે. તો વિડીયોને એન્ડ સુધી પૂરો જોજો અને રસ્તામાં કેવું પાણી ચાલે છે એ પણ તમને જોવા મળશે. આ અર્જુન ઠાકોર ઓફિશિયલ યુટ્યુબ ચેનલને આગળ શેર કરો અને જોતા રહેજો, વિડીયો આવતા રહેશે સાંજે સવારે. લાઈક ને શેર ને ફોલો કરો. મારી ચેનલને તમે ફોલો કરો, કોમેન્ટ કરો અને હું તમારી ચેનલને ફોલો કરો, આગળ શેર કરો, સપોર્ટ કરો. એકબીજાને સપોર્ટ કરશો તો આપણે સપોર્ટથી સપોર્ટ આપણી ચેનલ આગળ વધશે. ઇન્સ્ટા માટે તમે ટાઈમ એમ જે ખરાબ કરો છો એ કરતાં યુટ્યુબ માટે તમે વિડીયો હારા હારા અપલોડ કરો, શેર કરો તો યુટ્યુબ માટે બે રૂપિયા મળશે.